આગ્રામાં વિશ્વ વારસા સપ્તાહની શરૂઆત થઈ, જે અંતર્ગત ઐતિહાસિક સ્મારકોમાં મફત પ્રવેશ અપાયો. આગ્રામાં ખૂબ જ અપેક્ષિત વિશ્વ વારસા સપ્તાહની શરૂઆત થઈ છે, જેમાં આર્કિયોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયા દ્વારા સુરક્ષિત તમામ સ્મારકોમાં મફત પ્રવેશ આપવામાં આવ્યો છે, જેમાં પ્રખ્યાત તાજમહેલ, આગ્રા કિલ્લો અને ફતેપુર સિકરીનો સમાવેશ થાય છે. ઓગણીસ નવેમ્બરથી પચીસ નવેમ્બર સુધી ચાલનારી આ પહેલનો ઉદ્દેશ્ય સાંસ્કૃતિક અને ઐતિહાસિક વારસાને જાળવવાના મહત્વ વિશે જાગૃતિ લાવવાનો છે. આ સપ્તાહની ઉજવણી સોરોનજીના સીતારામ મંદિર ખાતે ભવ્ય સમારંભ સાથે શરૂ થઈ, જે પ્રથમ વખત આ મંદિરને પ્રારંભિક સ્થળ તરીકે પસંદ કરવામાં આવ્યું છે. પ્રખ્યાત પુરાતત્વવિદ ડોક્ટર રાજકુમાર પટેલે સપ્તાહની પ્રવૃત્તિઓની રૂપરેખા આપી, જેમાં ગુપ્તયુગથી આજના સમય સુધીની રામાયણની યાત્રાને દર્શાવતી ફોટોગ્રાફી પ્રદર્શનનો સમાવેશ થાય છે. આ પ્રદર્શન અનેક સ્થળોએ યોજાશે, જે ભારતના સમૃદ્ધ સાંસ્કૃતિક વારસાને દર્શાવશે. ઐતિહાસિક સ્મારકોમાં મફત પ્રવેશ ઉપરાંત આ ઇવેન્ટમાં સાંસ્કૃતિક કાર્યક્રમો અને વિશેષ રામાયણ પ્રદર્શનનો સમાવેશ થાય છે. સાંસ્કૃતિક કાર્યક્રમોમાં પરંપરાગત નૃત્ય પ્રદર્શન, સંગીત કોન્સર્ટ અને નાટ્ય પ્રસ્તુતિઓનો સમાવેશ થાય છે, જે ભારતના વિવિધ સાંસ્કૃતિક તાણાવાણાને હાઇલાઇટ કરવાનો ઉદ્દેશ ધરાવે છે. રામાયણ પ્રદર્શન મુખ્ય આકર્ષણ દુર્લભ પાંદડાઓ, ચિત્રો અને રામાયણના દ્રશ્યો દર્શાવતી કલાત્મક વસ્તુઓનું પ્રદર્શન કરે છે, જે મુલાકાતીઓને રામાયણના ઐતિહાસિક અને સાંસ્કૃતિક મહત્વમાં ઊંડો ડૂબકો આપે છે. આ પહેલને સ્થાનિકો અને પ્રવાસીઓ બંને દ્વારા સારી રીતે સ્વીકારી છે. ઘણા લોકો આ ઐતિહાસિક સ્થળોની સુંદરતાનો આનંદ માણવાની તક વિશે તેમની ઉત્સુકતા વ્યક્ત કરી રહ્યા છે. આ વારસાની વધુ જાણકારી મેળવવા અને સ્મારકોની સુંદરતાનો આનંદ માણવા માટે એક ઉત્તમ તક છે, એક સ્થાનિક નિવાસીએ જણાવ્યું. આગ્રા જિલ્લા પ્રશાસને ઇવેન્ટ્સના સુચારુ રીતે સંચાલન માટે પગલાં લીધા છે, જેમાં સુરક્ષા અને મુલાકાતી સુવિધાઓમાં વધારો કરવામાં આવ્યો છે. સીતારામ મંદિર ખાતે નવા જાહેર સુવિધા કેન્દ્ર, જન સુવિધા કેન્દ્રનું પણ ઉદ્ઘાટન કરવામાં આવ્યું, જે મુલાકાતી અનુભવને વધારશે. વિશ્વ વારસા સપ્તાહ દર વર્ષે ઓગણીસ નવેમ્બરથી પચીસ નવેમ્બર સુધી ઉજવવામાં આવે છે, જે સાંસ્કૃતિક અને ઐતિહાસિક વારસાને જાળવવાના મહત્વ વિશે જાગૃતિ લાવવાનો ઉદ્દેશ ધરાવે છે. એએસઆઈ દ્વારા આયોજિત આ ઇવેન્ટ્સ યુનેસ્કોના વૈશ્વિક હેતુઓ સાથે સંકળાયેલા છે. આ વર્ષની થીમ વિવિધતાની શોધ અને અનુભવ પ્રવાસીઓને આપણા વિશ્વને આકાર આપતા વિવિધ સાંસ્કૃતિક અને ઐતિહાસિક લેન્ડસ્કેપ્સને શોધવા માટે પ્રોત્સાહિત કરે છે. આ સપ્તાહની ઉજવણીમાં મોટી સંખ્યામાં લોકોના ઉમટવાની અપેક્ષા છે, જે મફત પ્રવેશનો લાભ લેવા અને વિવિધ સાંસ્કૃતિક પ્રવૃત્તિઓમાં ભાગ લેવા ઉત્સુક છે. આ ઇવેન્ટ વારસા જાળવણીના મહત્વને અને ભવિષ્યની પેઢીઓ માટે આ ખજાનાઓને જાળવવામાં સમુદાયની ભૂમિકા પર ભાર મૂકે છે.
इसके तहत हम लोग अलग अलग स्मारक पर अलग अलग कार्यक्रम करते हैं, जिसमें स्थानीय स्कूल के बच्चों को शामिल करते हैं, जो टूरिस्ट या पर्यटक उस दिन मौजूद होते हैं उनके साथ हम इंटरेक्ट करते हैं और उनमें एक जागरूकता लाने की कोशिश करते हैं कि हमें हेरिटेज साइट पे कैसे जाना है, कैसे वहाँ बिहेव करना है, कैसे रिएक्ट करना है और विरासत को बचाने के लिए, विरासत को संभालने के लिए हर एक नागरिक को कैसे आगे आना है।
बहुत अच्छा फील हो रहा है। हम लोग अपनी फैमिली के साथ यहाँ एंजॉय करने आए हैं। बहुत ज़्यादा रश है। आज टिकट भी फ्री है। आ, सभी जगह ताजमहल पर, यहाँ रेड फोर्ट पर, इवन सब जगह जितने भी हिस्टोरिकल प्लेसेस हैं, यहाँ सब जगह आज टिकट फ्री है, तो बहुत ही मज़ा आ रहा है।
मतलब बहुत लकी हूँ क्योंकि मैं आज ही हम लोग ने प्लान किया था इस दिन आने के लिए और हम लोग का फ्री में फोर्ट भी देखने मिल रहा है।